નમસ્કાર મિત્રો, હું હરીશ મકવાણા, બહેરામપુરા ભાજપ પ્રમુખ. આ અમારા બહેરામપુરા વોર્ડ વિસ્તારનું બેરલ માર્કેટ નવી વસ્તીનો વિસ્તાર છે અને મોટાભાગે તમે જોઈ શકો છો બધી જ જગ્યાએ આવી રીતે પાણી ભરેલા છે. આમાં તમે કદાચ પ્રશાસનનો વાંક જોઈ શકો છો, પણ મૂળ મુદ્દો કેવો છે કે અહીંના સ્થાનિક જે કાઉન્સિલરો છે, મતલબ મોટા બિલ્ડરો છે, એમને અહીંયા વસ્તી વધારવી છે, વોર્ડ બેંક ઊભી કરવી છે અને અહીંયા મોટી મોટી બિલ્ડિંગો બનાવી એને એનઓસી ટાઇટલ ક્લિયર કર્યા વગર બધી જ ગેરકાયદે સ્કીમો છે. આ આ મોટા ભાગની કોર્પોરેશનના નકશામાં નથી એવી આ રહેણાંકો છે, જેના કારણે અહીંયા પાણીની વ્યવસ્થા, ગટરનો નિકાલ ક્યાં કરવો, પાણી ક્યાંથી આવશે એનું કોઈ જ પણ નહીં, પણ ફક્ત ફક્ત ને આ કાઉન્સિલરો પોતાના ખિસ્સા ભરવા, જે આજે દેખાતા પણ નથી. આજે મારા કાર્યકર્તા, લઘુમતી મોરચાના કાર્યકર્તા, અનેક સંસ્થાઓ એ લોકો અહીંયા વર્ક કરી રહી છે, પણ કોંગ્રેસના કાઉન્સિલરો જોવા પણ આવતા નથી, કારણ કે એમને શેમાં રસ છે? એમને એમના પૈસામાં રસ છે. બિલ્ડિંગ ઊભી કરશે, વેચશે ને અહીંથી નીકળી જશે. હવે અહીંયાની પબ્લિકને કોર્પોરેશન ઇલેક્શનમાં એ જોવાનું છે કે એમણે આ મુનાફો નફો કરતા લોકોને વોટ આપવો છે કે કોઈ સારા લોકોને વોટો આપવો છે. એટલે આ જોજો, આમાં પ્રશાસનનો કોઈ જ વાંક નથી, કારણ કે પ્રશાસનના અમુક ભ્રષ્ટ અધિકારીઓ સાથે મિલીભગત કરી અને આ બિલ્ડરો અહીંયા સ્કીમ બનાવે છે અને છેલ્લે જહન્નુમની હાલતમાં અહીંના લઘુમતીઓને રાખે છે. જય ભીમ, વંદે માતરમ, ભારત માતા કી જય. ચલો હવે બીજું ઉતારો, આગળ ઉતારી.
એ કલેજી આગે ખસક, આગે ખસક, બસ.
Incoming voice call from Bunty by on Sim Sim one.